અયોધ્યાની સાથે સાથે સુરતમાં પણ ભવ્ય ઉજવણી કરાઈ હતી. ત્યારે ન્યૂ કતારગામ છાપરાભાઠા રોડ પરના એન્ટેલિયા ડ્રીમ્સ ખાતે પણ ઉજવણી કરાઈ હતી, જેમાં ભગવાન શ્રી રામની આબેહૂબ પ્રતિમા હાલ કરોઠીથી કલરથી રંગોળી કરાઈ અને ભજનનો કાર્યક્રમ પર રાખવામાં આવ્યો હતો. ત્યારે ભક્તજનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં તો ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ ગઈ છે, પરંતુ આજે સુરત ખરેખર રામમય બની જવા પામ્યું છે. સુરત શહેરના ન્યૂ કતારગામ છાપરાભાઠા રોડ પરના એન્ટેલિયા ડ્રીમ્સની અંદર અહીંયા છીએ. ભગવાન શ્રી રામની આબેહૂબ અહીંયા પ્રતિકૃતિ એમને કરોઠીના રંગથી કરી છે. અહીંયા ડાયરાનું પણ આયોજન છે, દીવડાથી પણ શ્રી રામ લખવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સોસાયટી વાસી છે, જેમના મહેનત કરી છે રંગોળીની, આપણે તેમને મળીએ. આપનું નામ?
મારું નામ હિતેશ ખોલકિયા.
હા, કેટલા સમયથી તમે રંગોળી કરો છો?
મારું નામ, હું ચાર વર્ષથી રંગોળી કરું છું અને મેં સાયન્સ સેન્ટરમાં ને ઘણી જગ્યા પર બધી પ્રતિકૃતિઓ કરી છે.
કઈ કઈ પ્રતિકૃતિ કરી છે તમે અત્યારે?
સરદાર પટેલની મૂર્તિઓ બનાવેલી છે. પછી હું એલ એન્ડ ટીમાં જોબ કરું છું તો ત્યાં પણ મેં રંગોળી કરેલી છે. મેટ્રો ટ્રેન છે, સરદારનું સ્ટેચ્યુ છે, એ બધી વસ્તુઓ મેં કરેલી છે.
આ બધું રંગોળીમાં જ તમે?
હા.
હા, તારું નામ?
ગૌરવ વ્યાસ.
શું કરો ગૌરવ?
હું જોબ કરું છું હાલે.
અચ્છા, તમે સોસાયટીમાં સાથે સહભાગી થયા છો રંગોળી બનાવવામાં, કેવું લાગી રહ્યું છે અત્યારે?
હા, સહભાગી છે, બહુ જ આનંદ મળી રહ્યો છે અત્યારે. સાથ સહકાર બધાનો જ મળી છે, બેટર ફીલ થાય છે. અને બીજું કે ભગવાન શ્રીરામ ભગવાન શ્રીરામ પધારે છે એ બી આપણા આંગણે જ પધારે.
આજે ખરેખર લોકો દિવાળી. હા,
અયોધ્યા જેવું આટલું મોટું ધામ બનાવ્યું આપણા માટે, અને ભગવાન મોદીજીએ બધાનો આભાર વ્યક્ત કરીએ અહીંયા કે જેના કારણે આપણે આ મોટો પાવન અવસર પાંચસો વર્ષ પછી ફરીથી આપણે ઉજવી રહ્યા છીએ, જેના કારણે મને ખૂબ જ હર્ષ અનુભવાય છે.
આજે આપ?
જી, મારું નામ ચિરાગ માંડલિયા છે. હું એક પેઇન્ટિંગ આર્ટિસ્ટ છું અને ઘણા સમયથી રંગોળીના પોર્ટ્રેટ રંગોળી અને સ્કેચ આર્ટિસ્ટ અને પેઇન્ટિંગ વગેરે કરું છું.
હા ચિરાગ, હા,
જ્વેલરી ડિઝાઇનિંગનું કામ છે મારે અને આ લોકો મહેનત કરતા હતા એટલે હું બી.
કેટલો સમય થયો આ રંગોળી કરતા?
જી, એમ તો રાતના બે વાગે ગયેલા.
એમ. અચ્છા, ને અત્યારે દિવાળી જેવો માહોલ છે ને તમારી મહેનત રંગ લાવી છે.
જી. અરે, દિવાળી જેવો માહોલ બી છે. આખું ભારત જ નહીં પણ આખું વિશ્વ રામમય છે અને પાંચસો વર્ષની સફળતા બાદ આપણા એક અવસર મળ્યો છે ને કે ઐતિહાસિક દિવસ પણ છે અને બધાને બધા માટે ખૂબ લાભાર્થી અવસર છે. બધાને શ્રી રામ, જય શ્રી રામ.
હાજી, આપનું નામ?
પ્રિયાંશી ઓમકારભાઈ જાની.
હા, પ્રિયાંશી, સામેની તરફ અમે શ્રીરામનું સ્ટેચ્યુ ટાઈપ અને રંગોળી પણ ખૂબ જ સુંદર મજાની જો, કેટલા સમયથી તમે બનાવો છો?
હા હા. અમે એમ તો કોઈ ચોક્કસ ટાઈમ નથી, પણ આ થોડોક મદદ કરવા માટે, પ્રભુના કામમાં કોઈ ક્યારેય આપણે ચૂક નહીં ખાવાની. પ્રભુનું કામ હતું એટલે મદદ માટે સૌ દોડી આવે જ, તે માટે મદદ કરવા જ અમે બધા આવ્યા હતા.
હાજી.
જય શ્રી રામ. કલસરી આશરા નામ છે મારું. અને આજ સવારના અમે રંગોળીઓ દોરતા હતા, મહેનત કરતા હતા. ત્રણ ચાર છોકરીઓ હતું, પણ આખો સવારથી અમે સાંજ સુધી રંગોળી દોરી, પણ અમને એટલો થાક ન લાગ્યો. રામ ભગવાનના કાર્ય કરવામાં એટલી મજા આવી એમ. આખો દિવસ અમે ચાર જણા વ્યક્તિ હતા, છોકરીઓ, આખી રંગોળી મજા આવી કરવાની.
હાજી.
પરમાર હેની ચેતનભાઈ. મને એકચ્યુઅલી એટલું બધું રંગોળી કરવાનું ગમતું તો નથી, પણ ફર્સ્ટ ટાઈમ મેં રામ ભગવાનની રંગોળી બનાવી છે, તો મને બહુ આમ સારું લાગ્યું અને જય શ્રી રામ.
મિત્રો, આપણે એન્ટિલિયા ડ્રીમ્સ જે સોસાયટી છે તેની અંદર છીએ. ભગવાન શ્રી રામનું અહીંયા સ્ટેચ્યુ ખૂબ જ સુંદર મજાનું અહીંના સોસાયટી વાસીઓ બનાવવામાં આવ્યું છે. અહીંયા આબેહૂબ ભગવાન શ્રી રામ અહીંયા છે અને ચારો તરફ રામનો જય જયકાર થઈ રહ્યો છે. બોલો જય Shri Ram. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે એન્ટેલિયા ડ્રીમ, છાપરાભાઠા, સુરત.